પણ એક રિસર્ચ હમણાં એવું જાણવા મળ્યું છે રિસર્ચની અંદર કે દુનિયાભરની, ભારત દેશની અંદર દુનિયાભરની પ્લાસ્ટિકની જે જબલા થેલી આવે ને, પ્લાસ્ટિકની કોથળીઓ, હા, એમાંથી અડધો અડધ જબલા પ્લાસ્ટિકની કોથળીઓ ભારતની મહિલાઓ ઘરના બેડના ગાદલાની નીચે હાંચવીને રાખે. લગભગ કોઈ બેડ એવો નહીં હોય કે એના ગાદલા નીચે પાંચ સાત જબલા થેલી પ્લાસ્ટિકની કોથળીઓ ન જડે. એટલે ટૂંકમાં આ એનો એક નમ્ર પ્રયાસ છે પ્રદૂષણ ઘટાડવાનો એમ બહેનોનો. કારણ કે માણસના વિચારો કંઈક જુદા હોય છે ને ખરેખર વાસ્તવિકતા જુદી હોય છે. એક જણાએ એની સેક્રેટરીની હારે એમ સમજીને લગ્ન કરી લીધા કે લગ્ન પછી તે મારું બધું કીધું માનશે. હવે એ સેક્રેટરી હતી ત્યારે બધું માને ભાઈ, લગ્ન પછી બધું માનશે એ તો તારો વહેમ છે ભૂરા, પછી ન માને. હા, પણ એક વિદેશથી આવેલો માણસ ભારતની અંદર થોડાક દિવસો ફર્યો ને પછી એણે રિસર્ચ કર્યું કે ભારતની અંદર લોકો બેડરૂમની અંદર એસી લગાવે છે, ઘણી જગ્યાએ દીવાનખંડમાં ડ્રોઈંગ રૂમમાં એસી લગાવે છે, રસોડામાં એસી નથી લગાવતા. એનું કારણ શું? પછી એને જાણવા મળ્યું કે જે લોકો રસોડામાં એસી ફિટ કરાવી શકે છે, એસી એફોર્ડ કરે છે, એની ઘરવાળી રસોઈ નથી કરતી, ત્યાં કામવાળીઓ રાંધતી હોય. અને જે લોકોની પત્ની રસોડામાં ખરેખર રાંધે છે એને એસી નથી પહોંચતું, એટલે નથી રાખતા એ. હા, અને એસી તો એસી છે. એમાં આ સારા ઘરમાં બધા સ્લિપ્ટ એસી આવી ગયા, સરસ છે. અમારે ગામડામાં ઘણી વખત ઓલા અલંગમાં સ્ટીમરમાંથી નીકળેલા એસી લઈ આવે, તો અમુક હાવ નવું નવું એસી લઈ આવ્યા, કાંઈ ખબર નહીં બિચારાને, તે લાવીને ફિટ તો કરી દીધું પણ ઊંધું ફિટ કર્યું. ઠંડો પવન બધો બહાર જાય ને ગરમ બધું અંદર આવે, વિન્ડો એસી હતું ત્યાં અંદર બધા બેઠા બેઠા કે ગરમી બહુ થાય, ગરમી બહુ થાય, બહાર વંડીની બહાર ભાભલા બધા શેરીમાંથી આવી ગયા, આવી આવો અહીંયા ઠંડક છે. કીધું આ ઊંધું છે, આનું મોઢું ફેરવો. હા, એટલે એસી તો એસી છે ને એમાં પરણેલો પુરુષ ને સ્લિપ્ટ એસી સમાન કહેવાય બે. કારણ કે ઘરની અંદર ગમે એટલો હોય પાવરફુલ, ઠંડક જ રાખવાની, ગરમી બધી બહાર. પાછું હાલવાનું હોય તે પત્નીના હાથમાં હોય એ રિમોટ. આ પરણેલા પુરુષની દશા છે. એટલે એસીની વાત આવી એટલે બધું યાદ આવ્યું. હા, પણ એક વહુએ હમણાં એને સાસુને પૂછતી હતી કે મમ્મી જમવામાં હું શું બનાવું? હા, એ કે પુલાવ બનાવું કે ખીચડી બનાવું? એને સાસુએ કીધું કે પેલા તું બનાવી તો નાખ, નામ આપણે પછી નક્કી કરશું. પુલાવ છે, બિરયાની છે, ખીચડી છે, કેવી બને છે એની ઉપર એમ.
બહુ સારી વાત અને ખરેખર આપને ગમે એવી વાત કરું કે પહેલાંના સમયની અંદર એવું હતું કે કુટુંબનો એક સભ્ય, ત્રણ ચાર પાંચ ભાઈઓ, પહેલાં તો ભગવાનની દયા હતી, ઈશ્વરની કૃપાનો મેં વરસતો આપણી ઉપર, એટલે ભાઈઓ લગભગ પાંચ સાત ચાર એવા ભાઈઓ હોય ને બે ત્રણ બહેનો, બધા થઈને છ સાત આઠ નવની સંખ્યા સામાન્ય હતી દરેક ઘરે. અટાણની જેવું ક્યાં હતું, અમે બે ને અમારા બે. હા, હવે તો પાછું એક જ, નહીં કાકા નહીં દાદા નહીં ફઈ ફુવા મામા માસી, આ કાંઈ રહેશે જ નહીં આવનારા દસ પંદર વીસ પચીસ વર્ષ પછી સાહેબ. હા, બાળકોને આ કોઈ જોવા જ નહીં મળે આ વસ્તુ, કારણ કે પોતે એકલા જ છે. પણ એક સમય એવો હતો કે ચાર પાંચ ભાઈઓનો પરિવાર હોય, એક ધંધો હોય, બધા ભાઈઓ ધંધાની અંદર સંકળાયેલા હોય, તો ઘરનો કુટુંબનો એક સભ્ય એવો હતો કે જે છુપી બચત કરી લેતો અને પરિવાર ધંધામાં ક્યારેક કોઈ મુશ્કેલીમાં મંદીમાં અટવાઈ જાય તો એક જણાની છુપી બચતને કારણે આખો પરિવાર ઉગરી જતો. આવા કિસ્સા બનતા. અટાણે ઊંધું છે, પરિવારનો એક સભ્ય જો ક્યાંક સટ્ટો રમી આવે, આખો પરિવાર બરબાદ થઈ જાય છે. હા, અટાણે આવી ઘટનાઓ બને છે. કારણ કે એ સમય એવો હતો, લોકો બેટા માટે તરસતા હતા, અટાણે લોકો ડેટા માટે તરસે છે. બેટા ને ડેટા. અને પાછી મજાની વાત એ છે કે મોબાઈલ છોકરા વધારે વાપરે, જો મોબાઈલ બગડી જાય તો એમાં છોકરાનો વાંક, મોબાઈલ બગડી જાય તો છોકરાનો વાંક, ને છોકરા બગડે તો પાછો મોબાઈલનો જ વાંક. છોકરા મોબાઈલની હિસાબે બગડ્યા એમ. હા, મોબાઈલ બગડે તો એમાં છોકરાનો વાંક. હું કરવું એ નથી સમજાતું. બોલ, હગો કહેતો તો લોકો કેવી રીતે સાચો પ્રેમ ગોતી લેતા હશે, મને તો ભાઈ એ જ નથી સમજાતું. મેં કીધું મળી જાય એમ નહીં, મને કે મને સેલો ટેપનો શેડો નથી જડતો. લોકોના દુનિયામાં સાચા પ્રેમ મળી કેવી રીતે જાય છે એ નથી ખબર પડતી એમ. નથી, એક મેડમ હમણાં રેસ્ટોરન્ટમાં જમવા માટે ગયા, એટલે જમવા ગયા ને એટલે સરસ મજાનું બધું ડેકોરેટિવ, અત્યારે તો હોટલો બધી બહુ સારી, બેઠા ટેબલ ઉપર. હજી તો એ ગયા ને બેઠા ને તરત જ વેઇટર આવ્યો, તરત જ. એટલે એણે કીધું કે મેડમ શું લેશો? મેડમે કીધું કે પહેલાં તો હું પંદર વીસ સેલ્ફી લઈશ, ઘડીક તું આગો હોયો છે, પછી એને અપલોડ કરીશ. હા, કારણ કે અત્યારે માણસને ક્યાંક ફરવા જવું કે જમવા જવું, હા ને અમુક તો જમવાના એવા ફોટા મૂકે, હા ડીશ આખી આવી ગઈ હોય ને તો ડીશનો ફોટો પાડીને પછી સોશિયલ મીડિયામાં મૂકે કે અમે આ જમીએ છીએ. પણ તમે એ જમો છો તો અમે ક્યાં ઈંટું ને કાંકરા ને સિમેન્ટ ને એ જમીએ છીએ. હા, તમે ખાવ છો અમે ખાઈએ, પણ નહીં, દેખા દેખીનો યુગ છે સાહેબ અટાણનો. અને પછી બહુ ખાય ખાઈ ખાઈને ફાંદ એટલી વધી જાય. અને ફાંદ એટલે શું? હાવ ટૂંકી વ્યાખ્યા છે. ફાંદ એટલે શું? કે તમારી માલિકીના પ્લોટની બહારનું તમે કરેલું ચણતર કામ, એને ફાંદ કહેવાય. આ એ મૂળ વિસ્તાર તમારો નથી, પણ તમે એ હદ વટાવી ગયા એમ. હા, એક બેન એના પતિને જમવા બેઠા હતા એટલે એને કીધું કે આજ તો મેં એવી રસોઈ બનાવી છે, એવી રસોઈ બનાવી છે, એવી રસોઈ બનાવી છે, તમે જમશો ને એટલે તમને આ ગરમીની અંદર, સખત ગરમીની અંદર ઠંડકનો અહેસાસ થશે. તો એને પતિ કે એવું તો તે જમવામાં શું બનાવ્યું છે? એ કે મેં નવરત્ન તેલમાં ભજીયા તળ્યા છે, ગરમી મેં ઠંડક કા અહેસાસ. હવે આ ખાવા કેમ કીધું? હા, મેન્થોલવાળા. હા, પણ અમદાવાદ ગુજરાતનું એક સરસ મજાનું એવું શહેર છે. હા, મજાનું શહેર છે, મને ગમે બહુ અમદાવાદ. હા, એ અમદાવાદમાં એક ભિખારી એક જણાને કીધું, એ કે એક મને કે ભાઈ પાંચ રૂપિયા આપો ને. હા, એ કે પાંચ રૂપિયા આપો. એટલે ઓલાએ કીધું કે મારી પાસે છૂટા નથી, સોની નોટ છે, તારી પાસે છૂટા છે? તે ભિખારી કે હા છે. એ કે તો ઈ વાપરને બકા, પેલા ઈ વાપર, તારી પાસે છે તો ખરી ને. એમ બોલી એમ કરીને એને જાણી લીધું. પણ એક જણો કહેતો હતો કે આજે તો મને હા પાડવાની જ હતી, આજે તો મને એ હા પાડવાની જ હતી. મેં ખીચામાંથી એના માટે ચોકલેટ કાઢવા ગયો ને તો ભૂલથી બીડીનું બંડલ નીકળી ગયું, પછી ના પાડી દીધી. તો કીધું પેલા તારે હું દેવું છે એ વસ્તુ આગળ રખાય. અને બહુ સાચી વાત એ છે કે જેને તમે પ્રેમ કરતી વખતે કિટકેટ ખવડાવી હોય, ફાઇવ સ્ટાર ખવડાવી હોય કે ડેરી મિલ્ક ખવડાવી હોય કે ગમે એવી મોંઘી ચોકલેટ ખવડાવી હોય, લગ્ન પછી તમને ટિફિનમાં એ દૂધી, તુરિયા, ગુવાર, ગલકાના શાક ખવડાવવાની, તમારી ચોકલેટ બધી ફેલ. હા, મજાનું છે. ને એનાથી આગળ વધીને એક આપને વાત કરી દઉં કે આ આયોડેક્સ કંપની જે છે, બામ ને વિક્સ ને બનાવતી કંપનીવાળા, ખબર નહીં એ લોકો જાહેરાતમાં લેડીઝ જ બતાવે. બોલો, મને વાંધો નથી કાંઈ, બહેનો ભલે બતાવે, પણ મને એમ થાય કે આ કમર બહેનોને જ દુખે, અમારી કમર હું અંબુજા સિમેન્ટની બની છે. હા, કારણ કે ગેસનો બાટલો ઉપાડે પુરુષ, શાકનો થેલો ઉપાડે પુરુષ, ઘરની જવાબદારી ઉપાડે પુરુષ, કમર ખાલી બહેનોને જ દુખે. કોક દીક તો આવી એડવર્ટાઈઝમાં ભાઈઓને લ્યો. હા, એની એડવર્ટાઈઝમાં નકરા બહેનો જ આવે, પણ સ્ત્રી છે એ શક્તિ છે સાહેબ. વંદન છે આ દેશની શક્તિને. હા, કારણ કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે, પણ પિતાના વચનને પાળવા એ વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવ તણા અને સીતા ગયા વનવાસમાં. સાહેબ, વનવાસ તો રામને હતો, સીતાને નહોતો, પણ પતિના પગલે પગલે ચાલવા માટે એણે પણ ચૌદ વર્ષનો વનવાસ સ્વીકાર્યો. સીતાએ તો રામની સાથે જઈને સ્વીકાર્યો વનવાસ. પણ સાહેબ, લક્ષ્મણના પત્ની તમે જો ઉર્મિલા, કે ચૌદ વર્ષ લક્ષ્મણને એમની સાથે મોકલીને એમણે પણ એક પ્રકારનું વ્રત સ્વીકાર્યું. એ તાકાત, એ ત્યાગ, એ સમર્પણ એ આ દેશની નારી કરી શકે, એ આ દેશની શક્તિ કરી શકે. જોક્સમાં કદાચ ગમે એટલી સ્ત્રીઓ વિશે કદાચ વાત કરતા હોય મજાકમાં, પણ સ્ત્રી છે એ શક્તિ છે, શક્તિ છે ને શક્તિ છે, એને વંદન છે, હજારો વંદન છે. આવી હાસ્યની સુંદર મજાની વાતો સાંભળતા સાંભળતા, આવી સરસ મજાની વાતો સાંભળતા સાંભળતા આપ સૌ અમને સૌને લાઈક કરો છો, આ કાર્યક્રમને નિહાળો છો, ત્યારે ગુજરાતની તમામ હાસ્યપ્રેમી જનતાનો આ તકે આપ સૌનો હૃદયપૂર્વક ફરી ફરી આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, અસ્તુ.